નમસ્કાર મિત્રો, જય ગણેશ. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગણપતિજીના મંદિર વિશે. હા મિત્રો, Kodinar શહેરમાં Gaikwad સ્ટેટ વખતનું ગણપતિજીનું મંદિર ને પણ એ પણ સ્વયંભૂ ગણપતિની સ્થાપના થયેલ હોય. એ મૂર્તિને જોતાં જ તમને એમ લાગશે કે ખરેખર આ મૂર્તિ કોઈ બનાવેલ નથી, આ તો સ્વયંભૂ પોતે જ પ્રાગટ્ય થયેલા હોય અને એ પણ Gaikwad સ્ટેટ વખતનું, એટલે કે 100-150 વર્ષ પહેલાંનું આ જગ્યા છે અને આ મંદિર છે અને આ મૂર્તિ છે. તો પ્રશ્ન તો એક જ છે કે ભાઈ, આ મંદિર આટલું પૌરાણિક હોય, અહીંયા આસ્થાનો સવાલ હોય, પ્રાર્થનાનો સવાલ હોય અને એક હિન્દુ ધર્મનો પણ સવાલ હોય. તો મિત્રો, આ મંદિર માટે ફક્ત 3 કે 4 ફૂટની જ જગ્યા રહી છે, તો વધુ જગ્યા આપવા બાબત છે. અને ભક્તજનોની માંગ એક છે કે ભાઈ, મંદિરને તમે પટાંગણ એટલે કે મેદાન આપો. એ મેદાન છે એ police ચોકીને પણ કામ લાગે અને મંદિરને પણ કામ લાગે. એટલે આવો પ્રશ્ન છે. અને વધુ વધુ માહિતી માટે, વધુ વિગતો માટે તો ચાલો આપણે જઈએ અને ભક્તજનોની શું માંગ છે, police સ્ટેશનમાં આવેદનપત્ર આપવાનું હોય તો મિત્રો આપણે જઈએ. અને આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel subscribe કરો પ્લીઝ, અને લાઇક આપો અને શેર કરો, અને કયા ગામથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો એ અવશ્ય લખજો. તો જય ગણેશ.
ફરજ પડી.
Kodinar પોલીસ સ્ટેશન નવું બની રહ્યું છે. ત્યાં Gaikwad સ્ટેટમાં આવેલું મંદિર, પૌરાણિક મંદિર, ગણેશનું મંદિર છે. Kodinar ખાતે એક આવેલું મંદિર છે, પૌરાણિક મંદિર છે. ત્યાં Kodinar ખાતે એક જ મંદિર છે. એને પહેલાં ત્યાં police સ્ટેશનની અંદર જગ્યા ફાળવેલી હતી, એની અંદર મંદિર આવેલું છે. ત્યાંનો રસ્તોનો પ્રોબ્લેમ હતો કે રસ્તો નીકળે એમ નથી. ત્યારે જે તે સમયમાં રજૂઆત કરેલી હતી, ત્યારે એવી રીતે વાત થઈ હતી કે એનો રસ્તાની વ્યવસ્થા થઈ જશે. પણ હાલ અંદર કમ્પાઉન્ડ વોલ બનાવતા એ મંદિર આખું ઢકાઈ જાય છે અને મંદિરનો કોઈ જાતનો રસ્તો રહેતો નથી. એટલે અમે એ રીતેનું આવેદનપત્ર આપીએ છીએ કે આના માટે રસ્તાની વ્યવસ્થા કરી દે ને મંદિરનો ભાગ છે આખો અંદર વ્યવસ્થિત અંદર police સ્ટેશનની અંદર જ લઈ લે, તો ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ ન થાય, ના police સ્ટેશનને થાય, ના ભક્તોને થાય.
મારું નામ વિજયભાઈ બારોટ, વિજયાદશમી મહોત્સવ સમિતિના તથા ભવાની સેવા મંડળના પ્રમુખ છે.
સાહેબ, આજે આવેદન આપવાની ફરજ પડી છે કે ગણપતિ બાપાનો કંઈક વિવાદ થયો છે, શું વિવાદ છે અને શા માટે ફરજ પડી આવેદનની?
Kodinar ની અંદર એકમાત્ર ગણપતિજીનું સ્વતંત્ર મંદિર આ પરિસરમાં આવેલું છે. આ ગણપતિ મંદિર છે Gaikwad સરકારના જ્યારે થાણું હતું Kodinar ની અંદર, એ લોકોએ એમના આરાધ્ય દેવ તરીકે એમને સ્થાપના કરેલી અને Gaikwad સરકાર વખતનું આ મંદિર આવેલું છે. અને આ મંદિરના પરિસરમાં વર્ષોથી કેદારનાથ મંદિરથી ગણપતિ મંદિર જવાનો સીધો રસ્તો હતો અને બંને બાજુ ક્વાર્ટરો હતા. આ રસ્તો ખુલ્લો હોવા છતાં અને ત્યાંથી બધા ભક્તો અવરજવર કરતા. ત્યારબાદ આ નવેસરથી જ્યારે આ નવું police સ્ટેશન બનાવવાની કાર્યવાહીની વાત આવી અને જે તે સમયે એમાં કમ્પાઉન્ડ વોલ એ બાજુ ન રાખવી એવું નક્કી થયેલું હતું, પરંતુ ત્યારબાદ હાલ અમારા ધ્યાનમાં આવવાથી કે ત્યાં કમ્પાઉન્ડ વોલ માટે થઈને પાયાના ખોદકામ ચાલુ થયું છે. એ પાયાના ખોદકામથી અમને ખબર પડી કે આ મંદિરની જે જગ્યા છે એ મંદિર આખું ઢંકાઈ જાય એમ છે અને આખું એનું અસ્તિત્વ મટી જાય એમ છે. Gaikwad સરકાર વખતની જે મિલકત છે, Gaikwad સરકાર વખતનું જે આ ગણપતિ મંદિર છે, આ નવું police સ્ટેશનના જે કમ્પાઉન્ડ વોલ બનવાથી આ જ જગ્યા આખી અંદર રોકાઈ જાય અને ગણપતિ મંદિરનું જ અસ્તિત્વ વયું જાય એવી કાર્યવાહી થઈ રહી છે. તો અમારી માત્ર એક જ માંગણી છે કે કમ્પાઉન્ડ વોલ જે ગણપતિ મંદિરના વચ્ચેના ભાગે જે બનાવવામાં આવે છે એ જગ્યા ખુલ્લી રાખી અને police સ્ટેશનના પરિસરમાં એ જગ્યા ખુલ્લું રહે અને આખું મેદાન અંદર જો સાથે જળવાઈ રહે તો એમાં અમને કોઈને વાંધો નથી. અમારે તો ભક્તગણને માત્ર દર્શનથી મતલબ છે અને આ મંદિરનું અસ્તિત્વ જળવાઈ રહે એના માટે મહેનત કરવાની અમારી જરૂરિયાત છે.
માંગ ન સંતોષાય તો?
આ જો માંગ ન સંતોષાય તો અમારે ગાંધી ચિંધ્યા રાહે આના સામે અહિંસક આંદોલન કરવાની જરૂરિયાત પડશે.
તેજલબેન ગેડિયા, Gir Somnath જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ Gir Somnath જિલ્લા સહમંત્રી છું. હાલની સ્થિતિમાં અત્યારે જે ગણપતિ બાપાનું મંદિર છે, જે Gaikwad વિસ્તાર સમયનું બહુ પૌરાણિક મંદિર છે અને એના આસ્થાના સંદર્ભમાં લઈને અમે ભક્તજનો બધા ભેગા થયા છીએ અને પોલીસના તમામ સ્ટાફને ને આગળ બધાને સરકારશ્રીને પણ અપીલ છે અમારી કે જે કમ્પાઉન્ડર બની રહ્યું છે તે ના બને અને મંદિરનું પરિસર આખું અંદર આવે, જેથી કરીને ભક્તોને પણ તકલીફ ના પડે ને જગ્યા દેખાય. બાકી અત્યારે તો અમે જે સ્થળની મુલાકાત લીધી ત્યાં દેખાય છે કે ત્યાં જગ્યા રહેતી નથી અને ચાલવાની પણ તકલીફ પડે છે. આગળની જે પૌરાણિક જે જગ્યા હતી હાલવાની એ પણ અત્યારે પેક કરી દેવામાં આવી છે, તો આગળ ભક્તજનો શું કરે? તો આના ધ્યાનમાં લે સરકારશ્રી એવી અમારી અપીલ છે.
બેન, મંદિરની વાત કરીએ તો કેટલું જૂનું મંદિર હશે, ક્યારનું છે આ મંદિર?
Gaikwad વિસ્તાર, Gaikwad સમય એટલે હું તો એમ કહું કે આદિકાળથી આવેલું હશે અને જે તે સમયે વિઘ્ન પડ્યું હશે અને ત્યારે વિઘ્નહર્તાને ત્યાં મૂકવામાં આવેલા હશે. સ્વયંભૂ છે અને આખા Kodinar તાલુકામાં એક જ ગણપતિ બાપાનું મંદિર છે અને એને આસ્થા અને અમારી બધાની આસ્થા દુભાય નહીં એવું કાર્ય કરે સરકારશ્રી એવી અપીલ છે અમારી.
માંગ ન
સ્ટેશન નવું બની રહ્યું છે ત્યાં Gaikwad સ્ટેટમાં આવેલું મંદિર, પૌરાણિક મંદિર, ગણેશનું મંદિર છે. Kodinar ખાતે એક આવેલું મંદિર છે, પૌરાણિક મંદિર છે. ને Kodinar ખાતે એક જ મંદિર છે.
એના પહેલાં ત્યાં police સ્ટેશનની અંદર જગ્યા ફાળવેલી હતી, એની અંદર મંદિર આવેલું છે. ત્યાંનો રસ્તોનો પ્રોબ્લેમ હતો કે રસ્તો નીકળે એમ નથી. ત્યારે જે તે સમયમાં રજૂઆત કરેલી હતી ત્યારે એવી રીતે વાત થઈ હતી કે એનો રસ્તાની વ્યવસ્થા થઈ જશે, પણ હાલ અંદર કમ્પાઉન્ડ વોલ બનાવતા એ મંદિર આખું ઢકાઈ જાય છે અને મંદિરનો કોઈ જાતનો રસ્તો રહેતો નથી. એટલે અમે એ રીતેનું આવેદનપત્ર આપીએ છીએ કે આના માટે રસ્તાની વ્યવસ્થા કરી દે ને મંદિરનો ભાગ છે આખો અંદર વ્યવસ્થિત અંદર police સ્ટેશનની અંદર જ લઈ લે, ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ ન થાય, ના police સ્ટેશન ના થાય, ના ભક્તો ના થાય.
છે કે જે ગણપતિ બાપા જે પૌરાણિક મંદિર છે તે પેલું Gaikwad સ્ટેટમાં આવતું હતું પહેલેથી, અને Gaikwad સ્ટેટની જગ્યા છે જે police સ્ટેશને ફાળવેલી છે. એમાં જે મંદિર છે એમાં police સ્ટેશન બનાવે છે, કમ્પાઉન્ડ વોલ બનાવે છે. એ કમ્પાઉન્ડ વોલ એટલે મંદિર આખું ઢકાઈ જશે, ભક્તજનો જવું કેમ? એટલે એ મંદિરને કદાચ વોલ ન બનાવે અને કમ્પાઉન્ડ વોલમાં પરિસરમાં લઈને police સ્ટેશનમાં ખુલ્લું રાખવા માટેની આ આવેદનપત્ર છે.
માંગ નહીં સંતોષાય તો આગળ
તો આગળની પ્રોસેસ જોશું, કઈ રીતે લોકો હડતાલ કે આપણે કહી શકીએ કે ગાંધી વિદ્યા માર્ગે જશું એટલે બધા ભક્તજનો સાથ સહકાર દેશે. અને અત્યારે દેશમાં જે સનાતની સંસ્કૃતિ જાળવી રાખવા માટે બધા કરે છે એ કરશું.
ખાસ તો અત્યારની પરિસ્થિતિ કેવી છે? મંદિર છે તો મંદિરમાં જવાનો રસ્તો નથી.
મંદિરનો રસ્તો છે પણ માનો કે કંઈ પ્રોગ્રામ હોય કે કંઈક બી હોય તો એમાં માટે જગ્યા રહેતી નથી. કે કંઈક મોટી વસ્તુ લઈ જવી હોય તો મંદિરે કઈ રીતે લઈ જવી? 1-1.5 ફૂટમાં અમારે મંદિરમાં જવું કે ઠેકીને જવું કે, એટલે આ પ્રશ્ન છે આખો.
નવા police સ્ટેશનમાં નવા ક્વાર્ટરમાં આપણા અંદર મંદિર બનાવીએ છીએ.
ઓલરેડી તૈયાર જ છે, એટલે કોઈ ચિંતા જ નહીં.
સોંપી દેવા માંગીએ.
આ પેલા છે ને સાહેબ, આઈસીએમ ઇસ્યુ થયો હતો બાજુમાં.
હા, પાછળ મંદિર.
હા, એ પાછું અંદર લઈ લીધું, એટલે એમાં કઈ ઇસ્યુ છે નહીં અત્યારે.
તો આમાં કરી લઈએ આપણે, વ્યવસ્થિત કરી દઈએ.
એકમાત્ર ગણપતિ બાપાનું મંદિર છે આખા Kodinar.
અંદર લઈ લઈએ.
સારું, અમે અમારા કેમ્પસમાં મંદિર બનાવવું પડતું.
અને ગણપતિ બાપાનું એક જ મંદિર છે આખા Kodinar માં, એક જ મંદિર છે આ.
આ સાહેબ Gaikwad સરકારનું છે, અતિ પૌરાણિક છે.
ના, સરસ.
આવો જ પ્રશ્ન સાહેબ કોર્ટનો હતો ને ત્યારે.
અમારે.